આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. Ahmedabad શહેરની પીરાણા ડમ્પિંગ સાઇટ ઉપરનો કચરાનો ઢગલો પાણી સાથે આસપાસમાં રહેલા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ફરી વળ્યો હોવા અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પીરાણા ડમ્પિંગ સાઇટ પર બહેરામપુરા સિકંદર માર્કેટ તરફ અજમેરી સાઇટ તરફનો ઢગલા પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં પાણી બહાર આવ્યું હતું, જેના કારણે આસપાસમાં આવેલી ફેક્ટરીઓમાં પાણી ઘૂસી ગયા હતા. પાણી સાથે કચરો આવવાના કારણે મોટી સંખ્યામાં વાહનો અને ફેક્ટરીઓમાં પણ નુકસાન થયું હતું. સ્થાનિક લોકોનો આક્ષેપ પણ છે કે આ કેમિકલ યુક્ત પાણી ભેગું થયું હતું, જેના કારણે ઢગલો ધસી પડતા દરિયાના મોજાના લહેરની જેમ આજુબાજુમાં પાણી અને કચરો ફરી વળ્યા છે. પીરાણા ડમ્પિંગ સાઇટની આસપાસ બહેરામપુરા વિસ્તારમાં અનેક ગેરકાયદેસર કેમિકલ ફેક્ટરીઓ આવેલી છે, જેમના દ્વારા રાત્રિના સમયે કેમિકલયુક્ત પાણી બહાર છોડવામાં આવે છે. ત્યારે આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું હતું કે જે પાણી કચરાના ઢગલા સાથે આવ્યું છે તેના સેમ્પલ લઈ અને કાર્યવાહી કરવામાં આવશે અને પીરાણા ડમ્પિંગ સાઇટની આસપાસ આવેલી ફેક્ટરીઓમાં પણ તપાસ કરી સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે. રાત્રે કેમિકલવાળું પાણી છોડવામાં આવતું હોય તો ચોક્કસથી રાત્રે રાઉન્ડ લઈ કાર્યવાહી કરવામાં આવશે. કેમિકલયુક્ત અથવા અન્ય કોઈ પાણી બહાર ન આવે તેના માટે ચોક્કસાઈથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રયાસ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
On my body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.